સમાચારોમાં આગળ વાત ખેરાલુ નગરપાલિકાની ચૂંટણીની કરીએ તો ખેરાલુ નગરપાલિકામાં વોર્ડ નંબર 2માં પણ ત્રણ ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા છે. ખેરાલુ નગરપાલિકાની બીજા વોર્ડમાં ભાજપની પેનલના ત્રણ ઉમેદવારો બિનહરીફ જીત્યા છે. ખેરાલુ પ્રાંત અધિકારી સમક્ષ કુલ પાંચ ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા. ખેરાલુ કોંગ્રેસના પીએમ દેસાઈ સહિત આકાશ સિંધી સહિત લીલાબેન એચ ડોડિયાએ ફોર્મ પરત ખેંચ્યા. આમ આદમી પાર્ટીના જયેશભાઈ જોશીએ પણ વોર્ડ 2માં પરત ખેંચ્યું ફોર્મ. કોંગ્રેસના મુકેશભાઈ દેસાઈએ પોલીસ ભાજપ તરફી હોવાનું આપ્યું નિવેદન. ખેરાલુ પ્રાંત કચેરી ખાતે નગરપાલિકાના પાંચ ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા. ડાલીસણા તાલુકા સીટના કોંગ્રેસના ઉમેદવારે પણ ફોર્મ પરત ખેંચ્યું હતું. નગરપાલિકાના પૂર્વ પ્રમુખ હેમંત શુક્લાએ નગર વિકાસના મુદ્દે આપ્યું નિવેદન. કોંગ્રેસના અગ્રણી મુકેશભાઈ દેસાઈએ મીડિયા સમક્ષ આપી વિગતો. લોકશાહીનું હનન થયાનું કોંગ્રેસે આક્ષેપો કર્યા. આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ જીગર બારોટની હાજરી હોવા છતાં વોર્ડ 2માં ઉમેદવાર જયેશ જોશીએ ફોર્મ પરત ખેંચ્યું. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV news. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં અમને ફોલો કરવાનું ભૂલશો નહીં.
ભારતીય જનતા પાર્ટી ખેરાલુ નગરપાલિકામાં હાર ભાળી ગઈ છે. એ હાર સહન ન થતો એમને છેલ્લી કક્ષાનું નિમ્ન કૃત્ય કરી પૈસાના જોરે, સત્તાના જોરે, ખોટા ખોટા ફરિયાદો દાખલ કરવાના જોરે એમને જે પ્રમાણે અમારા વોર્ડ નંબર 2ની અંદર જે ત્રણ ફોર્મ પાછો ખેંચાયો એ ખરેખર ખેરાલુ નગરપાલિકાની જનતાનું, ખેરાલુના નગરજનોનું ઘોર અપમાન છે.
આવનારા હવે કઈ મુદ્દા પર ચૂંટણી લડશે કોંગ્રેસ?
ચૂંટણીમાં તો આપ સૌ મીડિયાના મિત્રો વાકેફ છો, મુદ્દા શું છે તમને ખબર છે. પાછલા ઘણા સમયથી આપણે બધા ખેરાલુમાં ભ્રષ્ટાચાર, રોડ, રસ્તા, તમામ પ્રકારના સુવિધામાં જે ભ્રષ્ટાચાર થયો છે, જે ગ્રાન્ટોની ખાયકી થઈ છે અને છેલ્લે તમે જોયું છે તો દેસાઈવાડાથી શીત કેન્દ્ર રોડ બન્યો 57 લાખ રૂપિયાનો, એ રોડ પર 57 કલાક ચાલ્યો અને બધા પૈસા ખવાઈ ગયા. એ જ રીતે કબાનિયા દરવાજાથી ઉમેશ પાનકર સુધીનો 20 લાખનો રોડ બન્યો, એ પણ 20 કલાક ચાલ્યો નહીં અને બધા પૈસા ખવાઈ ગયા. એવી રીતે તમામ જગ્યાએ જે પણ રોડ રસ્તા નવા બન્યા એ પણ બધા ખવાઈ ગયા. એટલે ભારતીય જનતા પાર્ટી પાસે કોઈ મુદ્દો હતો નહીં. ભારતીય જનતા પાર્ટીએ આપની ચોપાલ કરવા માટે જે મુદ્દાઓ ત્યાં પૂછવાના હતા તો ચોપાલ કરતા પણ ગભરાયા છે અને કોઈ જગ્યાએ એમને મીડિયા સમક્ષ કોઈ નિવેદન આપ્યું નથી. કારણ તેના ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ કહ્યું કે તમારા બોલવા જેવું કશું છે નહીં, એટલે મીડિયા સમક્ષ કશું બોલશો નહીં અને કોઈ આપણી વાત ઉજાગર ન થાય એની ચિંતા કરો. એટલે એમને કોઈ પણ જાતનું મીડિયા સમક્ષ કોઈ વાત નથી કરી. એટલે સુવિધા બની છે, તમે જોઈ લો, જગ્યાએ પૈસા ખર્ચાયા હોય એવું લાગ્યું નથી. એક ગરીબ બેન હોય, વિધવા બેન હોય, એની પાસે 2000નો વેરો બાકી હોય અને વેરો ના ભરી શકતી હોય તો એ વિધવા બેનને દમ મારે, જ્યાંથી વ્યાજવા લઈને પૈસા ભરે અને એ પૈસા જ્યારે વેરો ભરાય અને એ વેરાના પૈસા આવી રીતે ભ્રષ્ટાચાર થાય તો આનાથી મોટી કોઈ કમનસીબ નથી. અને ખેરાલુ નગરમાં શુદ્ધ અને અનિશુદ્ધ વહીવટ આપવા માટે હું પોતે તૈયાર થયો છું એક ચહેરા તરીકે. ખેરાલુ નગરના તમામ લોકોની લાગણી મારી સાથે છે કે મુકેશભાઈ, આ વખતે અમે ખેરાલુમાં કોંગ્રેસ ભાજપ ભૂલી જવાના છીએ, અમારા માત્ર મત તમને આપવાનો છે અને ખેરાલુની સુકાન તમે સંભાળો. એ પ્રમાણે મને ખેરાલુના નગરે વચન આપ્યું છે, એ વચન પ્રમાણે આગળ વધી રહ્યો છું. પણ ક્યાંક આજે 2-3 સીટો આગી પાછી થઈ છે, પણ હું ખેરાલુમાં 17થી 18 સીટો જીતવાનો છું, એમાં કોઈ શંકાનું સ્થાન નથી.
તાલુકા ડાલીસણાની જે સીટ છે એમાં કોંગ્રેસના ઉમેદવારે જે ફોર્મ ભર્યું છે, શું કહેશો?
ખેરાલુ તાલુકા પંચાયતની 3 ચૂંટણી હતી, બાય ઇલેક્શન એક જિલ્લા પંચાયતની હતી. તો એમાં ડાલીસણા સીટ ઉપર જે પાણીનો પ્રશ્ન હતો અને એ પાણીના પ્રશ્ન તળાવ ભરાયું, એના અનુસંધાને ભારતીય જનતા પાર્ટીએ પ્રેશર કર્યું. પણ હું ડાલીસણા જનતાને કહેવા માગું છું કે ત્રણેય ગામના લોકોને કે એ પાણી ક્યાંથી આવ્યું, એ પાણીની પાઇપલાઇન ક્યાંથી સ્ટાર્ટ થઈ, તો એ ધરોઈ ડેમમાંથી આવ્યું છે અને ધરોઈ ડેમ કોંગ્રેસ પાર્ટીએ બનાવ્યો છે. આ ભારતીય જનતા પાર્ટીનો જન્મ નતો થયો એ દિવસે ધરોઈ ડેમ બન્યો હતો અને આમાં તો ગુજરાતમાં 200 ડેમ બનાવ્યા છે અને આજે સિંચાઈની જે પણ સુવિધા છે એ બધી સુવિધા કોંગ્રેસ પાર્ટીએ કરી છે. તો ડાલીસણા જનતાને કહેવા માગું છું કે તમે ક્ષણિક કોઈ લાભો અથવા તો પ્રલોભનમાં આવી ગયા છો, પણ હું આપ સમક્ષ પ્રસ્તાવ મૂકવા માગું છું કે પાણી તો કોંગ્રેસના ડેમોથી આવ્યું છે, એટલે આવી કોઈ લોભ આવ્યા સિવાય લોકશાહી જીવંત રાખવા માટે ચૂંટણી થવી જોઈએ અને ચૂંટણી થઈ અને લોકોને સાચા અર્થમાં મતદાન કરવાનો અધિકાર આપવો જોઈએ.
ખેરાલુમાં 2025ની ખેરાલુ નગરપાલિકાની ચૂંટણીમાં આપના માધ્યમથી હું જણાવવા માગું છું કે અમે ખેરાલુ નગરમાં 24એ 24 સીટો જીતવા જઈ રહ્યા છીએ અને વોર્ડ નંબર 2 એમાં 3 અમારા ઉમેદવારો બિનહરીફ થઈ ગયા છે. 2 જેન્ટ્સ અને એક મહિલા ઉમેદવાર બિનહરીફ થઈ ગઈ છે. અને ખેરાલુમાં વોર્ડ નંબર 2 હંમેશા અમે એક સાથે મળી બ્રહ્મ સમાજ, સિંધી સમાજ, ઠાકોર સમાજ અને ગીતર ઉમેદવાર લઈ અને હંમેશા અમારો વોર્ડ ખેરાલુમાં સૌથી સારો અને સૌથી વધારે લીડથી જીતતા હતા. અમે આ વખતે એના પણ વધારે જુસ્સા સાથે વોર્ડ નંબર 2માં બિનહરીફ કરી અને અત્યાર સુધીના ઇતિહાસમાં ખેરાલુમાં પહેલીવાર વોર્ડ નંબર 2માં સૌથી વધારે 3 સીટો બિનહરીફ કરી અને મને મારા સમાજ ઉપર, અમારા વોર્ડ ઉપર અને ખેરાલુ નગરજનો ઉપર ખૂબ જ ગૌરવ થાય છે.
શું કહેશો, ખેરાલુ નગરમાં આગામી કેવો વિકાસ રહેશે?
ખેરાલુ નગરમાં જે કોઈ બી અધૂરો વિકાસ રહી ગયો છે, સંપૂર્ણ અમે પૂર્ણ કરીશું. અમે ખેરાલુમાં અંડરગ્રાઉન્ડ કેબલ, ખેરાલુમાં અદ્યતન લાઇબ્રેરી, ખેરાલુમાં મોટો ટાઉન હોલ અને ખેરાલુમાં સ્પોર્ટ કોમ્પ્લેક્સની પણ વિવિધ આયોજનો આગામી વિષયમાં કરવા જઈ રહ્યા છે. અને અત્યાર સુધીમાં પણ ખેરાલુમાં જે જે કોઈ બી વિકાસના કામો હતા એ સંપૂર્ણ અમે પૂર્ણ કર્યા છે.
ખરીદ વેચાણનો આરોપ લાગી રહ્યો છે, શું કહેશો?
આક્ષેપ તો વગર ચૂંટણીમાં થઈ જવાના, પણ આ પાયા વિહોણી વાત છે. દરેક ઉમેદવારો સ્વેચ્છાથી, એમની મરજીથી ભારતીય જનતા પાર્ટી સાથે, સંસદના સમાજ સાથે ટેકા આપું છું. કોઈ પણ પૈસાની વાત તદ્દન ખોટી છે અને અમે જળમૂળથી વખોડીએ છીએ.
અરે પર્થીભાઈ કાઢો તો. અરે પર્થીભાઈ ના છે. બીજો કોણ જવાય? બીજા ક્યાં છે? કોઈ મોય બહાર ના બહાર આવી ગયા છે પરથી બી પાછળ. ભીખો બી બહાર છે, પરથી બી બહાર છે. અરે ઉપરથી લોકોને હું કામ બેસવા?